આજ તો જો આપણે એક મસ્તીનું ને મોટું બધું નારિયેળ લઈ લીધું. આજ આપણે આ નારિયેળમાંથી એક મસ્તીની ને ચટપટી ખાવાની વસ્તુ બનાવવાની છે. પછી બાપાએ આપણે આ નારિયેળ ભાંગી પણ દીધું. પછી તો આપણે બીજી પણ જોતી હતી એ બધી વસ્તુ ભેગી કરી લીધી. એમાં જો આપણે નારિયેળ લઈ લીધું, લાલ મરચા લઈ લીધા, લસણ અને લીલા મરચા લઈ લીધા, ધાણા લઈ લીધા ને ખાલી એક ડુંગળી લઈ લીધી હો. પછી તો આપણે મિક્સરના ડબલામાં નારિયેળ કટકા કરીને નાખી લીધું, એમાં લસણ નાખી દીધું, લીલા મરચા કટકા કરીને નાખી દીધા, લાલ મરચા પણ નાખી દીધા ને એક ડુંગળી હતી એ પણ કટકા કરીને નાખી દીધી. હવે આ બધીને હરખાઈથી મિક્સરમાં પીસી નાખવાનું છે હો. ને પછી આપણે આ બધાને હરખાઈથી મિક્સરમાં પીસી લીધું. જો હવે એક નંબર મિક્સરમાં પીસી નાખ્યું. પછી આપણે એક વાટકામાં થોડુંક પાણી લઈ લીધું, એમાં નાખી દીધી 2 ચમચી ચટણી ને થોડુંક મીઠું પણ નાખી દીધું. ને પછી આપણે તળિયો મૂકી દીધો ચૂલા ઉપર, એમાં નાખી દીધું થોડુંક તેલ. તેલ છો એટલે આપણે એમાં પહેલા જીરું નાખી દીધું. જીરું ફૂટી ગયું ને એટલે પલાળેલી ચટણી પણ નાખી દીધી એમાં. પછી થોડીક વાર એને મસ્તીની પાકવા દીધી. એ મસ્તીની પાકી ગઈ ને એટલે આપણે નારિયેળ મરચાની પીસી ગયેલી ચટણી નાખી દીધી ને પછી એને મસ્તીની મિક્સ કરી નાખી. ને એટલી જ વારમાં આપણી નારિયેળની ચટણી બનીને તૈયાર થઈ ગઈ. પછી એને ઉતારીને થોડાક ધાણા નાખી દીધા ને થોડુંક લીંબુ પણ નાખી દીધું. તમને આવી નારિયેળની ચટણી ભાવે કે નહીં કમેન્ટ કરીને કહેજો હો. અને તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઈક કરી દેજો અને અમારા અકાઉન્ટને ફોલો કરી દેજો. Bye bye, take take.